પદ્ધતિનો ઉપયોગ કરવા જઈ રહ્યો છે. કઈ રીતના આ પદ્ધતિ છે તે ઉપયોગમાં લેવામાં આવશે? રખડતા પશુઓ છે તેના માલિક સુધી આ એઆઈની પદ્ધતિથી કેવી રીતના પહોંચી શકાશે?
કેટલ પોલિસી 2023ની Ahmedabad શહેરમાં જે સફળતાપૂર્વક અમલવારી કરી અને zero tolerance level to cattle nuisance maintain કરવાનું કામ સીએનસીડી વિભાગ કરી રહ્યું છે. અને આ કામગીરીમાં અગાઉ પણ આપણે સ્માર્ટ સિટી કંટ્રોલ રૂમ અને 130 વિવિધ જંકશન્સ પર લાગેલા CCTV કેમેરાઝનો ઉપયોગ આ કેટલ ન્યુસન્સ ઘટાડવા માટે કરતા હતા. આ જુદા જુદા જંકશન્સ કે ચાર રસ્તા છે, એના ઉપર જ્યારે પણ કોઈ ગાય ત્યાં એની ઇમેજ કેપ્ચર થાય તો એ ઢોર પાર્ટીની ટીમોને મોકલવામાં આવતી અને એ ફોટાના આધારે એ ગાયને પકડી અને ઢોર ડબ્બામાં પૂરવામાં આવતી હતી. હવે આ પદ્ધતિમાં એક ટેકનોલોજીનો ઉમેરો કરી અને AI અને ડીપ લર્નિંગ આ બંને મેથડ યુઝ કરી એક પાયલોટ પ્રોજેક્ટ પૂનાની ડેટા વિઝાર્ડ સાયન્સ કંપની પુણે, એની પાસે આવું સ્ટાર્ટઅપ છે અને જે માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ણિમ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ અંતર્ગત ગુજરાત સરકારનું જે ડીએસટી એટલે કે Department of Science and Technology, એનું સેન્ટર ઓફ એક્સલન્સ એ કાર્યરત છે. એટલે આ સ્ટાર્ટઅપ તેઓ દ્વારા એક સિલેક્ટ કરી અને એમની કમિટીમાં એપ્રુવ કરી અને એ પ્રૂફ ઓફ કોન્સેપ્ટ ચકાસી એનો ઉપયોગ કરવા માટે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને આ સુપ્રત કરવામાં આવેલું છે. આ AI બેઝ ટેકનોલોજી અને ડીપ લર્નિંગ મેથડથી આનો ઉપયોગ કરી એ એવી રીતે કામ કરશે કે દરેક જેમ વ્યક્તિમાં એના આધાર કાર્ડ, ફિંગરપ્રિન્ટ્સ એ એની ઓળખનો પુરાવો છે અને ફિંગરપ્રિન્ટ્સના આધારે એ વ્યક્તિની સંપૂર્ણપણે જેનેટિકલ ઓળખ થઈ શકતી હોય છે. તેમ ગાયમાં પણ એનું મોઢું એટલે કે મોં એક યુનિક આઈડી હોય છે અને એનો આઈડી ક્યાંય રિપીટ થતો નથી. તો આ ડીપ લર્નિંગ અને AI ટેકનોલોજીથી આ જુદા જુદા આપણા જે CCTV cameras છે એમાં જ્યારે પણ આ ગાય કેપ્ચર થશે એની ઇમેજ, ત્યારે એની મોઢાની ઇમેજ એ કેપ્ચર કરશે અને એ ઇમેજના આધારે એ CCTV કેમેરામાં ત્યાં સ્કેનર પણ એવા લગાડેલા હશે કે જે આ ઇમેજ કેપ્ચર કર્યા પછી એનો ઓરિજિનલ ડેટા છે આપણી પાસે, જેમ કે આ ગાયનો માલિક કોણ છે, આ ગાયના માલિકનું સરનામું શું છે, એનું આધાર કાર્ડ શું છે, આ બધા અમારા જે ડેટા છે આપણા RFID માઇક્રોચીપના એના સાથે કમ્પેર કરી અને એની માલિકની ઓળખનો યુનિક આઈડી છતો કરશે, જેના આધારે આ ગાયના માલિક સુધી પહોંચી શકાશે અને એના માલિક સામે પગલાં લેવામાં આ પદ્ધતિ આપણને ખૂબ ઉપયોગી થશે.
સાહેબ, ક્યાં સુધી?